નમસ્કાર. રાજકોટમાં ધ્રુવી કોટેચા અકસ્માત મામલે રઘુવંશી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સમાજના આગેવાનો અને પરિવારજનો દ્વારા ન્યાય મેળવવા માટે ખાસ WhatsApp ગ્રુપ બનાવવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે દીકરીને ન્યાય માટે મીડિયાનો સહારો લેવો પડી રહ્યો છે. આ મામલે સમાજના આગેવાનો આરોપીઓ પર લાગતા કાયદાકીય પગલાં લેવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે અને આગલા દિવસોમાં અઘરા પગલાં અને આંદોલન કરવાની તૈયારી છે. સાથે જ પોલીસ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સમાજના દરેક સભ્ય ન્યાય માટે PMO સુધી અવાજ પહોંચાડવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
Keyurbhai Masrani.
કેયુરભાઈ, આજે રઘુવંશી સમાજની દીકરી સાથે ઘટના બની છે, સમાજમાં કઈ રીતનો રોષ જોવા મળ્યો?
સમાજમાં બધી રીતનો રોષ જોવા મળ્યો છે અને આવતા સમયમાં અમને ન્યાય નહીં મળે તો આજથી અમે સોશિયલ મીડિયા ઉપર અમારું ગ્રુપ અને અભિયાન ચાલુ કર્યું છે. આવતા દિવસોમાં જો અમને ન્યાય નહીં મળે તો અમે PMO office લગી રજૂઆત કરશું અને કાયદાકીય લડત પણ આપશું. જે કોઈ હળવી કલમ લગાડી અને જે કોઈ પોલીસે અમારી સાથે અન્યાય કર્યો છે એને અમે ક્યાંય છોડશું નહીં અને આ લડતમાં અમે ક્યાંય પાછા પડશું નહીં. PMO office લગી રજૂઆત કરશું અને આવતા દિવસોમાં આશ્ચર્યજનક કાર્યક્રમ પણ આપશું.
સમાજમાં તો દુઃખની લાગણી છે, પરિવાર ઉપર કેવો આઘાત?
પરિવાર ઉપર જે વજ્રઘાત પડ્યો છે અને જે 14 વર્ષની છોકરીનો બનાવ બન્યો છે, હજી એની માતા સંપૂર્ણ હોશમાં નથી અને પરિવાર ઉપર ખૂબ જ દુઃખ આવી પડ્યું છે.
મારું નામ દેવાંગ જગદીશભાઈ કોટેચા.
દેવભાઈ, ન્યાયની લડત માટે જે ઘટના બની તેને લઈને આપ શું કહેશો?
હવે મારે બહુ દુઃખ મને કહેવું પડે છે કે મારી દીકરીને જે આટલું ખરાબ રીતે કૃતિકાબેન ધવલભાઈ શેઠે જે એક્સિડન્ટ કર્યું છે અને જેના માટે ન્યાય માટે મારે અત્યારે તમારા બધાનો સહારો લેવો પડે છે. ખરેખર આ વસ્તુમાં પોલીસ કે જે કોઈ કલમ એકદમ હળવી લગાડી છે, બરોબર. મારી પાસે અત્યારે આ તમારા લોકો મીડિયાનો સહારો લેવા સિવાય કોઈ બીજો રસ્તો નહોતો, એટલે હું તમારો લોકોનો સંપર્ક કર્યો છે. હવે જો હજી અમને ન્યાય કલમ એને જે કાયદા મુજબ નહીં લાગતી હોય તો અમે હજી કાનૂની લડત આપી અને અમે જે જોગવાઈ મુજબ, કાનૂનની જોગવાઈ મુજબ જે કાંઈ કલમ લાગવી જોઈએ એ લગાડવાની અમે પૂરેપૂરા મરણીય પ્રયાસ કરશું.
ખાસ તો WhatsApp ગ્રુપ બન્યું છે.
રઘુવંશી સમાજમાં નારાજગી જોવા મળી રહી છે, તેને કઈ રીતે જુઓ?
સાહેબ, રઘુવંશી સમાજમાં નારાજગી જોવા મળે જ ને સાહેબ. રઘુવંશી સમાજની દીકરી હતી, બરોબર છે, આવડી નાનકડી દીકરી, 14.5 વર્ષની દીકરી, બરોબર, અને એનું આ રીતના ગંભીર અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો ખરેખર સમાજમાં નારાજગી થાય જ કે આવડી દીકરીને અને એને ન્યાય નથી મળતો, એટલે મોટી નારાજગી છે. જો હમણાં એને ન્યાય મળતો હોત તો એમ થાત કે ના, ખરેખર આપણે આ દીકરી માટે આટલી લડત આપવી ન પડે, પણ નથી આપતા ન્યાય આપણને, એટલે આ અત્યારે. અને હવે હજી આના પછી એ રઘુવંશી સમાજના પગલા બહુ આકલા હશે, હું હજી તમને કહું છું, બરોબર. એટલે દિવસે દિવસે જે કાંઈ અમારા કાર્યક્રમો થશે એ અમે હું તમને જાણ કરતા રહેશું.
તમે એવું માનો છો કે પોલીસ છે તે પૈસાના જોરે કામ કરી રહી છે અને એટલે જ તમારો કેસ છે તેને લૂલો લંગડો કરી નાખ્યો છે?
સાઈ બાબા, સ્પષ્ટ દેખાય છે કે આ 5:05 કોર્ટમાં હાજર થાય છે અને 5:45 એને જામીન મળી જાય છે, તો આ ગોઠવણ નહીં તો શું? અને તમને ખબર છે કે ગોઠવણ કઈ રીતે થઈ હોય, તમને ખબર છે કે ગોઠવણ કઈ રીતે થઈ શકે. તો હવે આનાથી વિશેષ તો હવે હું તમને મારે તમને સ્પષ્ટ શબ્દમાં શું કહેવું એમ.
Audio Jungle.